નમસ્કાર. એક દર્દી બતાવવા માટે આવ્યું અને ખૂબ નિરાશ અને ચહેરા પર પણ ખૂબ વેદના સાથે એણે એક વાત રજૂ કરી કે એમને એક ડૉક્ટરે એવું કહ્યું કે તમારું આ સંતાન સત્તર વર્ષ જેટલું જીવશે અને પછી અવસાન પામશે. મને લાગે ત્યાં સુધી આ એક એવી બાબત છે કે જેના માટે થોડીક સ્પષ્ટતા કરવાની જરૂર લાગે છે કે કોઈ પણ દર્દી એનું કેટલું આયુષ્ય હશે એ આપણે નિર્ધારિત કરી શકતા નથી. વિજ્ઞાન પાસે કોઈ એવા પેરામીટર્સ નથી કે જે એવું બતાવે કે આ દર્દી જે છે આટલા વર્ષ જીવશે, બીજો દર્દી આટલા વર્ષ જીવશે. માટે એક મહત્ત્વની વાત એ છે કે જ્યારે પણ દર્દી ડૉક્ટર પાસે સલાહ લેવા માટે આવે તો તે વખતે એના ચોક્કસ પરિણામ હોય, આપણી પાસે કોઈ આધાર હોય અને આપણે દર્દીને આ રીતની સલાહ આપીએ તો બરાબર છે. પરંતુ આવા કોઈ આધાર સિકલ સેલ ડિઝીઝના દર્દીમાં હોય એવું મેં જાણ્યું નથી. એટલા માટે દર્દી જે છે એ દર્દી દરેક વ્યક્તિ જેમ લાંબુ ટૂંકું આયુષ્ય લઈને આવે છે તેમ દરેક દર્દી માટે પણ એ સંભવ છે. અને એટલા જ માટે જ્યારે પણ દર્દીનું આપણે કાઉન્સેલિંગ કરીએ તો તે વખતે એક પોઝિટિવ એંગલ રાખીએ. દર્દીને તકલીફ ભલી ભલી જાતની હોઈ શકે. આપણે સિકલ સેલ ડિઝીઝની વાત કરીએ તો સિકલ સેલ ડિઝીઝના દર્દીઓ જે છે એ નાની મોટી પુખ્ત અને ઇવન વયસ્ક થઈને પણ જીવન જે છે એ જીવન માણે છે. આપણે દર્દીઓ અત્યારે પચાસ વર્ષથી ઉપરના કેટલા બધા થઈ ગયા, દવાઓ કેટલી બધી સારી શોધાઈ ગઈ છે. નિયમિત રીતે સારવાર કરીએ તો એ દર્દી જે છે એ ઘણી વખતે પીડા રહિત સારું જીવન જીવી શકે છે. કેટલાય ડૉક્ટરો થયા છે સિકલ સેલ ડિઝીઝવાળા, કેટલાય શિક્ષકો થયા છે, એન્જિનિયર્સ થયા છે, કેટલાય સરકારી કે બિનસરકારી નોકરીઓ કરે છે અને કેટલાક સ્વનિર્ભર પણ થયા છે. તો એ દ્રષ્ટિકોણ દર્દીને થોડું ઉત્સાહ વધે, એને સારું લાગે, એને જીવન જીવવાની આપણે પ્રેરણા આપીએ. એક પોઝિટિવ એંગલથી એને વિકલ્પો બતાવીએ કે ભાઈ, આ જે છે આ દવાથી આટલું સારું રહી શકે, આ સારવારની પદ્ધતિથી સિકલ સેલ ડિઝીઝ જળમૂળથી નાબૂદ થઈ શકે, પણ એ સારવારના પણ કેટલા સારા પાસા છે, કેટલા નબળા પાસા છે એ પણ જણાવીએ તો શું થશે કે એક પારદર્શક માહિતી દર્દી પાસે જશે અને એને પણ સંતોષ થશે અને જીવન જીવવાની એને પણ મજા આવશે. એટલે આ વિડીયોના માધ્યમથી તબીબી આલમ સામે સ્પષ્ટતા કરવી છે એવું નથી, પરંતુ એક વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી આપણે દર્દીઓને કાઉન્સેલિંગ કઈ રીતે કરી શકીએ અને કઈ રીતે કરીએ તો વધારે ઉચિત કહેવાય એ દ્રષ્ટિકોણથી આ વીડિયો આપની સમક્ષ પ્રસ્તુત કર્યો છે. ધન્યવાદ.